રોટાવેટર જોઈ રહ્યા છો, આ રોટાવેટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે ને સાવ ઓછી કિંમતની અંદર. મોટા ટ્રેક્ટરનું રોટાવેટર છે, સાવ ઓછું વાપરેલું, ન્યૂ બ્લેડવાળું અને વ્યાજબી ભાવે મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, રોટાવેટરની બધી ડિટેલ હું આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સાથે આપણું ફેસબુક પેજ પણ ફોલો કરજો. મહિન્દ્રા કંપનીનું આ રોટાવેટર વેચવાનું છે. મોડલની વાત કરું તો આ રોટાવેટર માત્ર ને માત્ર 3 વર્ષ જૂનું છે. વિડીયોની અંદર ક્લિયર કટ તમે રોટાવેટર જોઈ શકો છો. 2022ના મોડલનું જોવા મળશે, 2021-22, 3 વર્ષ વાપરેલું મોટા ટ્રેક્ટરનું આ રોટાવેટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં અને એક જ હાથે ચલાવેલું અને ફૂલ સાચવેલું કંપની કન્ડિશનમાં રોટાવેટર, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ રોટાવેટર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં રોટાવેટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને રોટાવેટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ રૂબરૂ જજો. રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. રોટાવેટર 6 ફૂટનું જોવા મળશે અને નવી બ્લેડ નાખવામાં આવેલી છે અત્યારે રોટાવેટરની અંદર. વિડીયો અંદર તમે જોઈ શકો છો મહિન્દ્રા કંપનીનું. કિંમતની વાત કરું તો આ રોટાવેટરની અંદાજિત કિંમત 60,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ રોટાવેટર જિલ્લો મહીસાગર, તાલુકો સંતરામપુર અને મોવાસા ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. 63555 વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.